હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના મીડિયા સેલ કન્વીનર ભરત ભાવસાર ભાજપમાં જોડાયા. બે માસ પૂર્વે કોંગ્રેસના કાર્યકર ભરત ભાવસારની મીડિયા સેલના કન્વીનર તરીકે નિમણૂક કરાઈ. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર શોભાના જે બારૈયાના હસ્તે ખેસ પહેરી ભાજપમાં જોડાયા. ભરત ભાવસાર ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા બાદ પુનઃ ભાજપમાં ઘર વાપસી. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાનાર ભરત ભાવસારને મળી શકે છે મોટી જવાબદારી.
મારું નામ ભરત ભાવસાર. હું શરૂથી જ લગભગ બત્રીસ વર્ષ ભાજપમાં કાર્યકર તરીકે કામ કર્યું છે. થોડાક સમય માટે વચ્ચે કોંગ્રેસમાં ગયેલ, થોડીક અણબનાવને કારણે તો કોંગ્રેસે મને એકવાર નગરપાલિકામાં ટિકિટ પણ આપી. ત્યાર પછી મને હમણાં બે એક મહિના પહેલાં અરવલ્લી જિલ્લા Media સેલનો કન્વીનર બનાવ્યો અને અત્યારે હું કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયો છું. ઉમેદવાર શોભનાબેનના હસ્તે મને કમળનો ખેસ પહેરાવ્યો છે અને હું કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ મને આનંદ છે.
ઘર વાપસી કરી.